રામેશ્વર મહાદેવ મંદિર ખાતે ગોગા મહારાજની પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા યોજાઈ. ડીસા તાલુકાના ભોયણ ગામ ખાતે આવેલ ગોકુળ નગર સોસાયટીમાં શ્રી રામેશ્વર મહાદેવ મંદિર ખાતે આજે ગોગા મહારાજની પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા યોજાઈ, જેમાં આજે ગોગા મહારાજના હવનના મુખ્ય યજમાન અને મૂર્તિના દાતા કાશ્મીરાબેન મુકેશભાઈ રામી અને ગણપતિ દાદાની મૂર્તિના દાતા નેહાબેન નીરવભાઈ પઢિયારે લાભ લીધો હતો. ત્યારબાદ ગોગા મહારાજની કળશ યાત્રા જયંતિભાઈ રામીના ઘરેથી રામેશ્વર મહાદેવ મંદિર ખાતે યોજાઈ હતી, જેમાં મોટી સંખ્યામાં બહેનો અને સોસાયટીના લોકો આ કળશ યાત્રામાં જોડાયા હતા. અને ત્યારબાદ ગોગા મહારાજની મૂર્તિની જનક મહારાજ અને બ્રાહ્મણોની ઉપસ્થિતિમાં શાસ્ત્રોક્ત વિધિ મુજબ પૂજન કરવામાં આવ્યું હતું અને ત્યારબાદ ગોગા મહારાજની મૂર્તિની પુનઃપ્રાણ પ્રતિષ્ઠા યોજાઈ હતી. આજના આ હવનનો લાભ લેવા અને દર્શન અને પ્રસાદ માટે મોટી સંખ્યામાં લોકો હાજર રહ્યા હતા. આ કાર્યક્રમને દરમિયાન શ્રી રામેશ્વર મહાદેવ મંદિરના પ્રમુખ શ્રી કુરશીભાઈ પ્રજાપતિ અને મંત્રી શ્રી જયંતિભાઈ રામી, બ્રિજેશભાઈ રાવલ, હીરાભાઈ ઠક્કર સહિત ટ્રસ્ટીઓ અને સોસાયટીના લોકો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા.
ફરી અને રાજ્ય પાછો વળ્યો.
અહેવાલ હર્ષદ પટેલ, ડીસા, બનાસકાંઠા.
કાં તો આ મૂર્તિને સાત દિવસ સુધી પાણીમાં રાખવી, કાં તો પાંચ દિવસ.